છેલ્લા કેટલાક દિવસથી જે ચર્ચા હતી તેનો અંત આવી ગયો છે ને આખરે અત્યારે ગોંડલમાં અડધી રાત્રે નાગરિક સહકારી બેંકની ચૂંટણીનું પરિણામ આવી ચૂક્યું છે ને ભાજપ પ્રેરિત જયરાજસિંહ પ્રેરિત પેનલ છે તેનો ભવ્ય વિજય થયો છે. ને સૌથી મોટી વાત ચર્ચામાં જે એ હતી કે ગણેશ જાડેજા છે તે જેલમાંથી ડિરેક્ટર પદની આ ચૂંટણી છે તે જીતી ચૂક્યા છે. કેટલાક સમર્થકો છે એમની સાથે આપણે સીધી વાત કરશું. શું કહેશો ગણેશભાઈ, આખરે ચૂંટણી જીતી ગયા છે, ભાજપ પ્રેરિત પેનલનો વિજય થઈ ચૂક્યો છે?
ભગવાન કૃષ્ણનો જન્મ પણ જેલમાં થયો હતો અને ત્યારે જ એના અસુરોનો નાશ કર્યો હતો. આજે ગોંડલના યુવા અગ્રણી, આજે જ્યારે ગણેશ ઉત્સવ, ભગવાન ગણેશનો ઉત્સવ હાલતો હોય ત્યારે અમારા યુવા નેતા ગણેશભાઈનો આ પ્રથમ ચૂંટણી હતી અને પહેલી વખત આ ચૂંટણીમાં ગોંડલની જનતાએ, ગોંડલના લોકોએ અને ગોંડલ નાગરિક બેંકના સભાસદોએ જે રીતે ભરોસો મૂક્યો છે એ રીતે ગોંડલમાંથી 11 11 ભારતીય જનતા પાર્ટી પ્રેરિત અને જયરાજસિંહ અને સન્માનીય અમારા ધારાસભ્ય ગીતાબાના માર્ગદર્શન હેઠળની આ પેનલનો આજે ભવ્ય વિજયની કૂચ તરફ અમે આગળ વધી રહ્યા છીએ.
અન્ય પણ કેટલાક લોકો છે, શું કહેશો, તમે પણ ઉમેદવાર હતા, તમે પણ ડિરેક્ટર પદે ચૂંટાયા છો, કઈ પ્રકારનો માહોલ અત્યારે ગોંડલમાં અડધી રાત્રે અત્યારે ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો?
જોરદાર માહોલ મળે છે, આનંદ ઉત્સાહવાળો માહોલ મળે છે. બધે જે પેનલ આખી આખી જંગી બહુમતી ચૂંટણી છે અને જે મતદાન લોકોએ કર્યું છે, જે વિશ્વાસ મૂક્યો છે, એ ખાસ કરીને જયરાજભાઈ ઉપર જે હમણાં છેલ્લા 3 મહિનામાં જે બનાવ બન્યા હતા એ બનાવનો પ્રતિઘાત રૂપે મતદારો આ વ્યક્ત કર્યો કે કેટલો ભરોસો પ્રજાને છે એની ઉપર, જયરાજભાઈ નાગી પેનલ ઉપર.
આટલી મોટી જીતનું કારણ શું છે? આટલી મોટી
મોટા જીતનું કારણ તો કામગીરી બેંકની સારી જ હતી. એ સિવાય જે મતદારોને જે ગણેશભાઈને જયરાજભાઈ વિશે જે મેસેજ મીડિયાથી ખોટા જે ગયા હતા કે આ આ આ કરે છે, પણ એટલે મતદારો બતાવ્યું કે જે આ હકીકત આ છે, એનો વિશ્વાસ આ તાલુકામાં જબરજસ્ત છે અને મતદારોના ભેગા સાથે છે બધા.
એટલે જે કાંઈ પણ થઈ રહ્યું છે એનો ગણેશભાઈને અને જયરાજસિંહને વધુ ને વધુ ફાયદો થઈ રહ્યો છે.
ફાયદો સાચી વસ્તુ.
જે કાંઈ થઈ રહ્યું છે એનો શ્રેય જયરાજસિંહ જાડેજા પરિવારને મળે છે અને આ તાલુકામાં કાયમી કુટુંબ અને પારિવારિક વ્યવહાર રહ્યો છે અને રહેવાનો છે. કોઈ લુખાગીરી કોઈ કરતું નથી અને ભાઈચારાથી બધા જયરાજસિંહ અને ગણેશભાઈનો અમારો વ્યવહાર છે અને ગણેશભાઈ અમારો 365 દેવનો અડધી રાતનો હોકારો છે. ગણેશભાઈ તુમ આગે બઢો,
શું કહેશો, આટલો ભવ્ય વિજય થયો છે?
ભવ્યમાં ભવ્ય વિજય છે. આજે ગણેશભાઈ છે અમારા, જે અમારા હૃદય સમ્રાટથી અમારી હારે વસેલા છે ને કોઈ ભાઈચારાથી કાયમી બધાના પ્રશ્ન ઉકેલે છે. તમે આવો યાર્ડમાં ગણેશભાઈ બેઠા હોય તો અડધી રાતે કોઈનો ફોન આવે રાતે 2 વાગે તો અમે કામ કરવા બંધાયેલા છે ને પ્રજાના કામ કરી તો એ અમને પ્રજા મત આપે છે. ખાલી એમને એમ કોઈ લુકાગીરી કે કોઈ છે નહીં, જે કાંઈ છે એ અમે હવે કામ બોલે છે. ગણેશભાઈનો પરિવાર, જયરાજસિંહ જે અમારો પરિવાર છે આખો, અમે પારિવારિક સંબંધ સાથે જોડાયેલા છે.
આ જોઈ શકાય છે કે ઢોલ પણ વાગવાના ચાલુ થઈ ગયા છે. નાચી ગાઈને લોકો છે તે ઉજવણી કરી રહ્યા છે અને મતદાન કેન્દ્ર સ્થળની નજીક જ આ ઉજવણી છે તે થઈ રહ્યું છે. રાતના 3 વાગ્યા આસપાસનો આ સમય છે. અડધી રાત્રે ગોંડલમાં જશ્નનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. અડધી રાત્રે પણ તેમના સમર્થકો છે તે મોટી સંખ્યામાં મતગણતરી સ્થળે ઉપસ્થિત છે અને ઉજવણી છે તે કરી રહ્યા છે. ઢોલીઓને પણ બોલાવી રહ્યા છે, ફટાકડા પણ ફોડીને જશ્નની ઉજવણી છે તે કરી રહ્યા છે. અને જેટલા કેટલાક દિવસથી જે ચર્ચા હતી કે ગણેશ ગોંડલ છે તે જીતશે કે નહીં, તે ચર્ચાનો પણ અંત આવ્યો છે અને ગણેશ ગોંડલ છે મોટી બહુમતીથી જેલમાંથી પોતાની પ્રથમ ચૂંટણી છે તે જીતી ચૂક્યા છે. રોનક મજીઠિયા, ગુજરાત તક, ગોંડલ.